સમજુમાં.
હા, બોલો ભાણિયાભાઈ, બોલો ભાઈ.
એક પ્રશ્ન છે મારો ઘણા ટાઈમથી કે સમજુબા, આવડી મોટી ઉંમર, 85 વર્ષની ઉંમર અને મોટા ઝીંઝુડા ગામમાં તમારું ઘર છે, બરાબર છે?
હા, સંભળાવો ને ભાઈ. હા.
ત્યાં તમે એકલા રહો છો?
હા, એકલા રહું છું.
અમારા મામાની તો ગેરહાજરી છે.
નહીં, હા.
તમે એકલા રહો છો, તમારે ત્રણ ત્રણ દીકરા હોવા છતાં એકલા રહો છો, એનું શું કારણ સમજુ?
પણ નાનું ભાઈ હેતલભાઈ, તમને કહું, વાતાવરણ સારું.
બરાબર.
અને નાની તંદુરસ્તી મને રે.
હા હા
અને આયા જો રહેવા મળું, ત્રણેય છોકરા કે બા વૈયાવો, બા વૈયાવો, અને બે છોકરા તેડવા આવ્યા, પણ આ મહિનો 2 મહિના રહું તો મારા પગ હાવ જડાઈ જાય.
બરાબર.
ઓલું ના એટલામાં ને એટલામાં રહું ને તો મારા વાતાવરણ સારું રહે. મારે ત્રણ દીકરા, ત્રણ દીકરાની વહુ, બધા એમ કે કે તમે બા આયા રહ્યો અને રોવા મળે. પછી મને એમ કે હવે આ જ 2 મહિના થયા રહું છું, હવે પછી હું નિરાંતે નહીં આવી હોરવે ને પછી જાય અને પગ રહી જાય તે મારે અહીંયા જ રહેવાનું હોય.
હા હા હા
જ્યાં સુધી હાથથી થાય છે ત્યાં સુધી ત્યાં રહું. અને ગામના માણસ બધા જોવે ને હાથ બધા, એને બધાને ખબર છે કે ત્રણ દીકરા છે, ત્રણ વહુ છે, અને તોય રહે છે, એનું કામ એ કરી શકે છે. અને જબરા છે, ગાય વાય, આ બેઠા બેઠા બાકડે બેહું.
મારે જો સમજુબા, આ સવાલ તમને કરાય નહીં, બરાબર?
હા.
છતાં મને મનની અંદર એમ થયું ને, એટલા બધા તમારા વિડીયો બનાવ્યા ને, એટલે મને એમ થયું બાને ત્રણ ત્રણ દીકરા હોવા છતાં ગામમાં એકલું રહેવું પડે છે. પણ તમે કીધું એમ તમારું શરીર જ્યાં સુધી ચાલે છે, તમારી આંખમાં અત્યારે તેજ છે, એનું કારણ શું છે કે તમે જાતે બધું કામ કરી શકો છો?
હેતલભાઈ, મારા ત્રણ દીકરા છે ને, પાછા મને એમ કે કે બા, તમે જેવું જીવન જીવા ને એવું જ જીવજો.
હા. હા, હા. વાહ ભાઈ વાહ!
એવું જીવન જીવજો.
સાંભળો છો ને બા? વાહ!
અને કોઈને એમ લાગે કે આ 500 વીઘાના ખાતેદાર વાળા છોકરા બધા પૈસા મોકલી દે મહિને ને મહિને.
વાહ ભાઈ વાહ!
ત્રણેય છોકરાઓ.
ખૂબ સરસ.
ત્રણ છોકરા છોકરા, ઓલા છોકરા કામે સડી ગયા અને પછી બધા એમ કે બા, આજ સાંજ તેડવા આવ્યા કે કેમ આવ્યા? બે છોકરા તેડી ગયા. એટલે મહિનો દી રે અને પાછા જો પગ રહી જાય ને તો વળી 2 મહિના રે, નકર મહિનો દી રે ને ત્યાં ત્યાં તંદુરસ્તી સારું રે, હવામાન હારા.
હું સમજી ગયો.
ગામમાં
હવે હું ભાઈબંધ મિત્રોને વાત કરું છું.
હા, તમને એ ખબર ન હોય કે કેમ રહે છે.
ભાઈબંધ મિત્રો, હું તમારી આખી વાત ટૂંકમાં સમજી ગયો સમજુબા, કે આજે તમારા 85 વર્ષ છે, બરાબર છે? અને પહેલેથી તમે ગામડે રહ્યા છો, એટલે ત્યાંનું તમને વાતાવરણ, હવામાન, ત્યાંના જે બધા માણસો હોય, તમને ત્યાં મજા આવતી હોય, બરાબર છે?
બધા
અને આ સિટીમાં આવો તો તમને બંધન જેવું લાગે.
બંધન જેવું લાગે.
એટલા માટે તમે જાતે જ પસંદગી કરી છે કે મારે અહીંયા રહેવું છે દીકરાઓ, એમ તમે કહેવા માંગો છો ને?
એમ કેવા માંગુ, પણ પગ રહી જાય તે અહીંયા આવવાનું થાય.
અને અત્યારે તો પછી આવવાનું જ છે.
<laughs> ન પૂછે.
કોઈ આધાર ન હોય, પગ ચાલે નહીં, આંખે હુજે નહીં.
પછી પછી આવવાનું.
અત્યારે તમે જાતે બધું કરી શકો છો.
જાતે કરી શકું છું એટલે હું ત્યાં રહું છું. મને રહેવા દેતા નથી, પણ હું એને ખોટું ખોટું કહું.
વાહ ભાઈ વાહ. જો આમાં એવું હોય સમજુબા, મને જેમ મનમાં પ્રશ્ન આવ્યો ને એવો પ્રશ્ન ગામના હોય એને આવે અને સુરતમાં રહેતા હોય સગા સંબંધીઓ હોય એને બધાને આવે કે બાના ત્રણ ત્રણ દીકરા છતાં બાને ગામડે રહેવું પડે.
હા હા હા, એને આવે. હા
એટલે ઘણીવાર આ રીતનો પ્રશ્ન હોય છે દોસ્તો. સામેથી જ આપણા જે વડીલ હોય ને સામેથી જ ત્યાં રહેવાનું પસંદ કરતા હોય, ત્યાંનું વાતાવરણ, ત્યાંનો ખોરાક.
હા,
જો આજે સમજુબા છે ને 85 વર્ષના છે ને તો એના હાથ બરાબર ચાલે છે, જાતે રાંધી શકે છે, કપડાં ધોઈ શકે છે અને બેસવા આવે, કેટલો સથવારો એમ.
નાનો ખોરાક જાતે રાંધી લઉં બધુંય. પાછા અમારા ઘરે બધા બેસવા આવે, બાયું ભાઈયું બધા કે હું કરો છો સમજુ બા? એટલે હું કહું લેર કરું, બેહો બેહો બાપા આવો. એટલે બેહો.
વાહ ભાઈ વાહ.
અને પછી ક્યાંક બે ત્રણ કીર્તન સંભળાવવું ને ગાવ નાના. પછી મારા છોકરા તો છોકરા રામ લક્ષ્મણ જેવા છે, ત્રણેય દીકરા છે મારે, અને બધા હોજ હારા.
હા હા હા, એ તો મને ખ્યાલ છે બા.
અને એમાંય કાંઈ ભગવાનની નારાયણ ને દામોદર, એના છોકરા અજય, બધા ભગવાન જેવા છે.
એમાં કાંઈ ન, તમારા દીકરાના દીકરા બરાબર છે.
દીકરા દીકરા, હા,
કારણ કે કુવામાં હોય એવું અવેડામાં આવે સમજુબા, કુવામાં હોય એવું અવેડામાં આવે.
હવે આવે. અમારો પરિવાર છે ને બધો હારો ઉજળો, ઉજળી પેઢી અમારી.
હા હા હા, ઉજળો ઉજળો ઉજળો.
એ પછી અમારે
હું તમે જો અત્યારે મારી ઘરે આવ્યા છો, બેઠા છો, ત્યાં તમારા બે દીકરાના ફોન આવી ગયા.
આ બેન આવ્યા, ભગવાનભાઈ નો આવ્યો.
હમણાં જ આવ્યો ભગવાનભાઈનો, શું બા તમે કેમ સવારે આવ્યા નહીં?
હા
ભાઈબંધ મિત્રો, આજ મેં છે ને રોકી દીધા છે સમજુબાને.
હા,
કાલના આવ્યા છે મારા ઘરે, રાત રોકી દીધા છે અને અત્યારે સત્સંગ કરીએ છીએ અને બેઠા છીએ. એટલે મેં સમજુબાને એમ કીધું આજે તમારે જવાનું નથી.
નથી. એટલે
ત્યાં દીકરાને ચિંતા થતી હતી, બા તમે કેમ આવ્યા નહીં હજી એમ.
હું દેહમાં જાનમાં ગયો તો કે દેહમાં આવ્યા, હજી હું ત્યાં નહોતી આવી.
<laughs>
અને હવે પછી ના જાય. અને બધા છોકરા બધા ભગવાન આ ફોન નો આવ્યો.
દેશમાં જાનમાં કોણ ગયું હતું? આ ભગવાનભાઈ. ભગવાનભાઈ ફોન આવ્યો હતો, આ ફોન આવ્યો એનો.
હા હા હા
ખૂબ ખૂબ સરસ. વડીલોનું જીવન ખરેખર આવું જ હોવું જોઈએ, કોઈ બંધનવાળું ન હોવું જોઈએ. કોઈ પણ તમારી જેવડી ઉંમરના દાદીમાં આ રીતના જાતે જો કામ કરી શકતા હોય ને રહેવા માંગતા હોય તો એ રહી શકે ગામડે.
હા, તો રહેવા દેવા.
પણ સમાજમાં ઘણી બીજી વાતો પણ થતી હોય. મેં તમને કીધું એમ કે ત્રણ ત્રણ દીકરા હોવા છતાં સાચવતા નહીં હોય, માડીને એકલા બિચારાને કામ કરવું પડે.
હા હા, એમ કે કેમ હોય છે. હા,
પણ જ્યાં સુધી એને મૂળ વાતની ન ખબર હોય ત્યાં સુધી તો અલગ અલગ બધા વાતો કરવાના જ છે.
ત્યાં સુધી સમજાય નહીં ને કોઈને ભાઈ.
પણ આ ચહેરા પરનું તેજ જ એમ કહે છે તમે તમારા જીવનની અંદર ખૂબ જ ખુશ છો સમજુબા.
પૂછો છો ત્રણેય છોકરા એમ કે જેવું જીવન જીવે ને એવું જીવી લેજો.
હા,
હજે હવે થોડીક ત્રણ દી રહ્યો છે થોડોક, આ બધા કાંઈ જાજી નથી રહી, કઈ આજ જાવ કાલ જાવ, પણ જીવન તો તમારું અમારે ખરેખર જીવા એવું જ જીવજો ગામમાં.
વાહ ભાઈ વાહ. હા હા હા, બરાબર. વાહ ભાઈ વાહ,
અને તમારે આવવું હોય તો જેટલા જાય ને રહેવું હોય તો તમે ત્યાં રહેવો, નકર શું તમને રાજી ખુશીથી રહો દેહમાં.
બરાબર.
એમ મને કે રાજી ખુશી દેહ માર્યો તમે, પણ વૈયાવો તો સારું. પણ મેં કીધું આ ભાઈ પગ રહે છે તો આ સારું હમણાં.
હા હા, જયારે કામ નહીં થાય ત્યારે તો આપણે ઓલું કરવાનું છે.
આવવાનું છે.
હા હા, એ તો બરાબર છે.
મને ભગવાનની દયા છે ને ઠાકોરજી ઉપરવાળાની દયા, મારો પેઢીવાર પરિવારને બધા સુખ સંપત્તિ આપે ને દાદાથી બધા દાદા આશીર્વાદ દઉં છોકરાને, બીજું શું કરું?
હા હા, નહીં નહીં નહીં, તમારું જીવન છે ને એકદમ હસમુખું છે, એટલે મેં તમને આ બા સવાલ કર્યો, નકર નહીં.
કોકને ઘેરે જાવ ને આયા ઘેરે આવી કયો, છોકરાને એમ ન થાય કે મારી બા કેમ વયા ગયા.
હા, હા, હા. હા, હા. હા હા, બરાબર.
પણ એમ થાય કે અમારા ગામના છે તો મારી બા ન તેડી જાય.
હા હા હા, બરાબર.
હરખાય અમુક ને હરખાય.
બરાબર.
કે ગમે ત્યાં જાય તો મારી બા તેડી તો જાય.
બરાબર.
હરખુડા છે.
હા, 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 બરાબર છે.
એમ નહીં, બધે બાયું બાયું બધાય હારા હો બેન. અમારા સંપાબેનના ગામમાં બધે જાવ એટલે હું
હા હા
એટલે બધાય સારું છે. અને બાબલુભાઈ એમ કે, તમે એમ કે બાબલુભાઈ મારી બાને જાવ હોય ને ત્યાં ભલે ને જાય. એ કે બાપા હું તો કઉ છું જાવ એમ, પણ એને ઈ આય નો ને તો અમને સારું. બાબલુભાઈ એમ કે અમને સારું.
અને ઈ બધા કેટલા ઉભા રહે તમારી સેવામાં, તરત મોટરસાયકલ લઈને જોડે આવે ને કાંઈ પણ જવું હોય.
ઉભા રહે બધાય, આમાં. જોડે આવે, હાલો, ટુ વ્હીલ લઈને મળી હા, એ
હે બાબલુભાઈ ના દીકરા તેથી પાછળ બેસાડીને જાતા હતા નરેશભાઈ, મેં જોયું હતું એ દ્રશ્ય.
આવે. અમારા દીદી મને મારી વિના ને ઈ જમે નહીં એમ કરે.
વાહ ભાઈ વાહ.
હાલો સમજુબેન ને બોલાવી લઈ.
જમે નહીં.
તોય મને હારું 12 વાગે
ખૂબ ખૂબ તમારે એ બધાનો સપોર્ટ સારો છે અને મજા આવે છે ગામડે બા, એટલે સમજુ બા વધારે પસંદ ત્યાં રહેવાનું કરે છે. ભાઈબંધ મિત્રો, સમજુબાનું ગામ છે ને મોટા ઝીંઝુડા ગામ છે, સાવરકુંડલા તાલુકાનું ગામ, અમરેલી જિલ્લો.
અમરેલી જિલ્લો,
મોટા ભાગના મિત્રો તો ઓળખતા જ હશે સમજુબાને. અને સમજુબા મારા બા અને હું અત્યારે બેઠા છીએ અને સમજુબાનો સત્સંગ સાંભળીએ છીએ.
ડાયરો છે ને બધા દરબારો કે સમજુબા તમે હજી રાતા જાતા નહીં હો સમજુબેન, આ રેજો તમ તારે જે કામ હોય કેજો. એટલે હું મારા છોકરાને કહું ભાઈ તમ તારે મારી ઉપાધિ કરો માં, હા હું મારે જે દી પગ રહી જાય તે દી આવવાનું છે મને આ
વાહ ભાઈ. કુમાર પરિવારનો પડકારો તમારા ઉપર મેં જોયું છે.
કુમારનો પડકારો.
હું ત્યાં આવું ત્યારે જોઉં જ છું ને.
હા હા એમ.
ખૂબ સરસ આનંદ થયો. સમજુબાના મનમાં જે જે વાતો હતી એ દિલ ખોલીને કરી, મને ખૂબ જ આનંદ થયો.
અને મારો
મારું પણ મનનું સમાધાન થયું.
મનનું સમાધાન થઈ તમને એમ હતું, હેતલભાઈ કે કેમ મામી ન્યા રહ્યો છો?
મને મનમાં જે પ્રશ્ન હતો. હા હા હા
પણ હું તો તે રહું છું. નકર તો મને બધાય કે મારા પરિવાર તો રોજ કે આવો કે પણ હું ખોટું બાનું દઉં, હું આંખનું ઓપરેશન કરું ને આમ કરું ને મોતિયો ઉતરાવું, એમ બાના બાનામાં તો 100 મહિના કાઢ્યા.
હા હા હા, ના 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 ના. પણ કોઈ બી માણસ મળે ને તમારું જે આ મોઢા પરનું તેજ છે ને એની ઉપરથી જ ખબર પડી જાય બાને તો રામ રાજ્ય છે, રજવાડું છે, રજવાડું.
રામ રાજ્ય છે, એ પણ મન મોટું છે મારું.
હા,
ઝૂંપડી નાની છે પણ મન મોટું.
વાહ ભાઈ વાહ, કેટલી ખૂબ સરસ વાત કરી ભાઈ.
ઝૂંપડી નાની,
ઝૂંપડી નાની છે ને મન મોટું છે મારું. બસ.
જેની ઝૂંપડી મન જેના સાંકડા હોય ને એની ઘેરે કોઈ પોહાય નહીં.
હા હા.
આજ તો અમારા ઘેરે તો આમ રામ રાજ્ય બધા જે ગામના આવે કે સમજુ તમારે જેવું અમને કેમ સુખ લે? મેં કીધું પણ તમે સરખા રહ્યો તો સુખ.
પણ હું તો ઝીંઝુડા ગામનો ભાણિયો છું ને, સૌ પ્રથમ પેલા મારા મામાના ઘરે ઉતરું કાબા, અને તરત સમજુબાને યાદ કરું ને તમારી ડેલીએ આવું આવું ને આવું જ.
હા હા હા, આવો આવો, 100% આવી જાવ, એમાં કાંઈ
વાહ, હું કામ આવું છું? ત્યાં ભાવ છે, પ્રેમ છે, માન સન્માન છે.
ભાવ છે, પ્રેમ છે, માન સન્માન છે.
માણસને પૈસાની ભૂખ નથી, માન સન્માનની ભૂખ છે.
એદી એને યદિ કોઈ આંગણીએ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો, એ આવકારો મીઠો આપજે રે.
આપ આપજે.
એ તું કેમ આવ્યો છો એમ કોઈ દીનો કેજો રે, આવકારો મીઠો આપજો રે હો. અમારા છોકરા તો અમુકના એ જેની માય ખવડાવ્યું ને એના છોકરા, અમારા છોકરા પાસે બધાને ખવડાવે પીવડાવે બધું સારું કરે હો.
વાહ વે વાહ, ખૂબ સરસ, ખૂબ ખૂબ આનંદ થયો તમારા જીવન વિશે જાણીને સમજુબા.
હા હા, એને કોઈ દી સારું જીવન. અને પાછા સમજો, સાંભળો હેતલભાઈ, મારે ચાર દેર છે મુંબઈ.
હા હા. ઓહો હો, એ મને નથી ખબર.
અને એ નથી ખબર ને, ચાર દેર મુંબઈ છે.
નહીં નહીં નહીં,
મધુભાઈ, એના દીકરા નટુભાઈ, વધુભાઈ, વસંતભાઈ, મનસુખભાઈ, એ બધા મારા દેર થાય છે. અને આ ઈ ગયા તા મધુભાઈ, નબુ, હા નબુ લઈ ગયા તા ઈ નબુ ને મધુભાઈ, નબુ ને મધુભાઈ ઈ બધા જાત્રા કરવા લઈ ગયા તા.
ઓલા મધુભાઈ ઓલા જાત્રા કરવા લઈ ગયા તા ઈ? હે, મુંબઈથી ઘણા વર્ષ પેલા અમારા બાને ને બધાને લઈ ગયા તા. વાહ ભાઈ વાહ, મધુભાઈ નામ આવ્યું એટલે ઓળખી ગયો. વાહ,
ઈ બધા અમારા છોકરાને ફોન આવે કે હું કરે છે ભગવાન, હું કરે છે નારાયણ.
હા,
અરે મેં કીધું બધા જલસા કરે. તો કહેતા આઈને તો ખબર અંતર બહુ પૂછે, અહીં આવો, હા આમ કેમ કે અહીં આવો છો કેમ એમ બહુ એ ભાઈ પેલા બરોબર છે.
વાહ ભાઈ વાહ, ખાલી ખબર અંતર પૂછે તો બસ ને કે મારા ભાઈનો ફોન આવ્યો, કેટલો હરખ થાય, આનંદ થાય. અને સુખ દુઃખમાં જીવનમાં સમજુબા છે ને આપણો ભાઈ જ બાજુ ઊભો રહ્યો.
અમારે તો એના કાકા બહુ સંભાળે, શું કરે છે ભગવાન, શું કરે નારાયણ, બધાને કે તમારે તો ભગવાન બધા નામ ઘેરે ને ઘેરે.
બસ, ખૂબ આનંદ થયો, ખૂબ આનંદ થયો.
એમ અમારે મારે બે દાંત કરવે.
<laughs> બરાબર બરાબર,
હા હજી સારું છે, કાંઈ વાંધો નથી.
ખૂબ સરસ. જય શ્રી કૃષ્ણ.
તમારી દયા, ઠાકોરજીની દયા, ઉપરવાળાની દયા. આપણે કાંઈ હરખ શોખ કરતા નથી, ઉપરવાળા એમ ન થાય કે આ હરખુડા થઈ ગયા દીકરાના વખાણ.
હા,
પણ ઉપર હા ઉપરવાળાની દયા છે ને.
નહીં નહીં નહીં, હરખુડા નહીં, જે સત્ય હું તમને સારી રીતે ઓળખું છું સમજુ બા, બરાબર છે કે તમારી અંદર જે નીકળે છે બધા સત્ય શબ્દો નીકળે છે.
હા એમ બસ આપણે નહીં, આપણે કાંઈ ભગવાન.
ખૂબ ખૂબ આભાર તમારો બા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ દાદાની જય શ્રી કૃષ્ણ દાદા, જય શ્રી.
જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.